tulsi માત કી જય. જય શ્રી krishna મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે કારતક માસના સુદ પક્ષમાં આવતી અગિયારસે તુલસી વિવાહનો પર્વ ઉજવાય છે. તેને દેવોત્થાન એકાદશી કે દેવઉઠી એકાદશી કહે છે. આ અગિયારસને દિવસે ધૂમધામથી તુલસીના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ tulsi સાથે કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે તેમને એક પત્ની લક્ષ્મીજી હોવા છતાં આખરે કઈ પરિસ્થિતિઓમાં ભગવાન વિષ્ણુને tulsi સાથે લગ્ન કરવા પડ્યા હતા? તેમના લગ્ન પાછળ ખાસ પૌરાણિક કથા માનવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જોઈએ કે ભગવાન વિષ્ણુ અને તુલસીજીના લગ્ન કેવી રીતે થયા હતા. પૌરાણિક કથા પ્રમાણે પ્રાચીન સમયમાં જલંધર નામનો રાક્ષસ ખૂબ જ શક્તિશાળી હતો. મનુષ્ય હોય કે ભગવાન, તેને કોઈ હરાવી શકતું નહીં, કારણ કે તેની પત્ની વૃંદા તેના પતિ પ્રત્યે ખૂબ જ સમર્પિત હતી અને તેના પ્રભાવને કારણે જલંધર અજેય બની રહ્યો હતો. બધા દેવતાઓ જલંધરની વધતી શક્તિથી પરેશાન થઈ ગયા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદ્રષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી. તેમણે ભગવાન વિષ્ણુનું શરણ લીધું. બધાએ ભેગા મળીને એવો ઉપાય કાઢ્યો કે વૃંદાના પતિવ્રતનો નાશ કરીને જ લોકોને જલંધરના પ્રકોપથી મુક્તિ મળી શકે. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કરી લીધું. તે વૃંદા પાસે ગયા અને તેમને સ્પર્શ કર્યો, જેના કારણે વૃંદાનું પતિવ્રત તૂટી ગયું અને જલંધરની શક્તિ નબળી પડી ગઈ. આ દરમિયાન ભગવાન શિવે જલંધરને યુદ્ધ માટે બોલાવીને તેને મારી નાખ્યો. જ્યારે ભગવાન વિષ્ણુની ભક્ત વૃંદાને ખબર પડી કે તે તેના પ્રિય ભગવાન વિષ્ણુ છે, જેણે કપટ દ્વારા તેના પતિની હત્યા કરવામાં આવી હતી, તેણે ક્રોધમાં ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે ભગવાન વિષ્ણુ પથ્થરમાં પરિવર્તિત થઈ જશે અને આ શ્રાપને કારણે ભગવાન વિષ્ણુ પથ્થરની મૂર્તિ એટલે કે શાલિગ્રામમાં ફેરવાઈ ગયા હતા. ત્યારે માતા લક્ષ્મીએ વૃંદાને તેનો શ્રાપ પાછો લેવા માટે વિનંતી કરી અને તેમની આ વિનંતીથી વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપમાંથી મુક્ત કર્યા. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ અને જ્યાં વૃંદાએ આત્મવિલોપન કર્યું ત્યાં એક છોડ ઉગ્યો, જેને ભગવાન વિષ્ણુએ tulsi નામ આપ્યું. ભગવાન વિષ્ણુએ કહ્યું કે મારું સ્વરૂપ હંમેશા આ મૂર્તિમાં એટલે કે શાલિગ્રામમાં રહેશે અને તેની પૂજા હંમેશા tulsi સાથે કરવામાં આવશે અને તેથી જ દેવઉઠી એકાદશીના દિવસે શાલિગ્રામ મૂર્તિ અને tulsi વિવાહ કરવામાં આવે છે.
ભગવાન વિષ્ણુએ કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો, જેનું નામ હશે tulsi. તમે મને લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં tulsi હોવા અનિવાર્ય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે tulsivivah કથા સાંભળી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો tulsi માત કી જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી krishna.